હાલો યુટ્યુબ ફેમિલી, કેમ બધા મજામાં છે? તો આજે અમે કાતર જવાના છે, ત્યાં માં ગંગાજી ઉમટેલા છે પાણીમાંથી. તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે તમને આવશે આનંદ. અને આ થોડો કાસો રસ્તો છે, થોડાક અમને ખંદડે છે પણ વાંધો નહીં. અને બીજું કે મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને સારો લાગે વિડીયો તો લાઈક, share અને comment. અને મિત્રો વિડીયો share કર્યા વગર ન રહેતા મારા વાલા. તમે જોઈ શકો છો આ બાજુ મોટા મોટા પહાડ છે અને થોડોક રાતનો સમય હોય આ બાજુ નીકળવાની થોડીક, કારણ કે આમ ડર જેવું લાગે છે, તો એકલા માણસ નીકળી ન શકે. અને બીજું કે મિત્રો હવે થોડોક સમય છે ને થોડોક ટાઈમ છે કે અમે થોડાક ટાઈમ હવે અહીંયા પહોંચવા આવ્યા છીએ. કન્ટિન્યુ બના રહેજો. અને મિત્રો તમને એમ કહું છું કે વિડીયો share કરજો, એટલી એક તમને વિનંતી છે. અને આ કાંઈક બોર્ડ આવ્યું છે, શું લખેલું છે? બોર્ડ આવ્યું છે પીળિયા બાપુ એવું કાંઈક લખેલું છે મિત્રો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લગભગ આપણે ત્યાં જ એ જગ્યાએ જવાનું છે અને ત્યાં ગંગાજી ઉમટા છે ને પાણીની અત્યારે કાળો ઉનાળો હાલ્યો જાય છે તોય છતાં પાણી એક ધોમ ધોકારામાં હાલી જાય છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. દાદા આવેલા આવે છે વાડીએ, તો આપણે દાદાને જરીક રામ રામ કરીએ. એ રામ રામ દાદા, રામ રામ. આ રીતનું લોકેશન કે છે હવર જવર હાવજની એવી અવર જવર રહે છે. તો આવા રસ્તામાં આવો તો મિત્રો તમને વિનંતી છે તો ધ્યાન રાખી અને સલામતીથી ગાડી હાંકવી, એટલી એક તમને વિનંતી છે.
મિત્રો, આપણે જે જગ્યાએ જવાના હતા તે જગ્યાએ આવી ગયા છીએ, ગંગા કુંડે.
મિત્રો તમે જોઈ શકો છો આ રીતનું છે બધું. અને અહીંયા માતાજી જે આપણે ઉમટા, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ રીતનું છે. અને આ બાજુ તમે બધું જોવો ને તો જંગલ વિસ્તાર જેવું છે અને પથ્થર ને બથ્થર ને તમે બધું જોઈ શકો છો. અને અહીંયા રાત્રે કોઈ પણ માણસ વ્યક્તિ આવવું તો જનાવરની એવી થોડોક ડર રહે છે, છતાં બાપુ એને કુટિયા બનાવી છે. તમે જોઈ શકો છો ત્યાં બાપુ સાધુ મહાત્મા રહે છે. તો મિત્રો બહુ સારી વાત કહેવાય, કારણ કે અત્યારે કોઈ પણ વ્યક્તિ ક્યાંક જવું હોય તો પણ ડર લાગે છે. તો આ રીતનું છે મિત્રો, અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે તમને આવશે આનંદ. અને બીજું કે મિત્રો, વિડીયો તમને સારો લાગે તો લાઇક, share અને ચેનલ Subscribe કરવાનું ન ભૂલતા મિત્રો. અને આ રીતની થોડી થોડી તમારે અમારથી જેટલી થાય એટલી મહેનત કરીએ છીએ, તો તમારા બધાનો સપોર્ટ ખૂબ ખૂબ છે, એટલો તમારો આભાર. અને સામે તમે જોઈ શકો છો વડલો છે, આ રીતનો વડલો છે અને એકદમ રોડ લાગી જાય છે. આ રોડ દેખાય છે અને વાડિયું વિસ્તાર છે બધો. તો તમે આ રીતનું જોઈ શકો છો. અને નીચેથી અહીંથી જુઓ તો આ ડુંગરા વિસ્તાર છે બધો. તો આ રીતનું છે. અને અમે સાધુ જે છે એ રહે છે અને આ રીતનો અહીંથી રસ્તો છે. તો મિત્રો, આજે આપણે અહીંયા માતાજી જે ganga માતાજી ઉગતા છે, એવી રીતનું કુઈ છે, કુઈમાંથી માતાજી નીકળ્યા છે ને બાપુને પોતે સપને આવેલા છે. અને તો આપણે બાપુ પાસે બે પણ શબ્દ જાણીએ કે બાપુ અહીંયા કઈ રીતે શું થયું છે. અને તો આપણે તમે જોઈ શકો છો. તો હવે આપણે બાપુ પાસેથી બે શબ્દ જાણીશું કે ભાઈ અહીંયા માતાજી કઈ રીતે આવ્યા છે ને કઈ રીતે બાપુને સપને આવ્યા હતા. તો કન્ટિન્યુ બ્લોગમાં ઠેઠ બન્યા રહેજો તમે. તો બાપુ આપણે
અમે ભગવાન અહીંયા મારે સાડા પાંચ વર્ષ થયા છે. આજે મારે અહીંયા સાડા પાંચ વર્ષ થયા છે. આ ગંગામાં અમને સપને આવેલા. સપને આવ્યા પછી અમે પતિ પત્ની બે આવ્યા. સપને આવ્યાનું કારણ પણ કહું તમને કે અમે નર્મદા કિનારે સેવા ભાવમાં દસ વર્ષ એક જ આશ્રમમાં બે માણસે તપસ્યા કરી, સેવા કરી, તન મન ધનથી વીસ ભાઈ લેવા દેવાનું ઈશ્વરની હારે ઠાકોર સેવા કરી.
હા હા
તો મેં રૂપિયા લીધા હોત તો મારે દસ લાખ રૂપિયા આવે, પણ મને રૂપિયામાં મોહ નતો. ભગવાન, આ આપણે આ શરીર ભાડાનું આવેલું છે, ભગવાન શરણે થયા પછી મોહ થાય. પછી અમે દસ વર્ષ પછી અમે નર્મદા માની પરિક્રમા કરી, ચાલીને બે માણસ ચાલતા ચાલતા અમારે નર્મદા માની પરિક્રમા પોણા ત્રણ વર્ષે પૂર્ણ થઈ.
હા
પૂર્ણ થયા પછી અમારો કુટુંબ પરિવાર, ભાઈ ભાઈ દીકરા કુટુંબ બધા સુરતમાં રહે. એ લોકો મને આવીને તેડી ગયા સુરતમાં બે માણસને. પછી અમારા માતાજીને નિમિત્તે પરિક્રમા કરી એટલે સામૈયા કર્યા.
હા
સામૈયા એટલે બધા જોરદાર કર્યા કે માતાજી ખુશ થઈ ગયા અને મારો આત્મા ખુશ.
હા હા
ત્યાર પછી અમે પંદર વીસ દિવસ સુરત રહ્યા. એટલે અમને ભાવ થયો કે હવે આપણે સંસારમાં પડવું નથી, આજે તેર વર્ષ થઈ ગયા છે પૂરણ, તો કોઈ એવી જગ્યા મળે ઈશ્વર ભજન કરવું છે, એવો અમારે બે માણસને ભાવ થયો. એટલે બીજે ત્રીજે દિવસે આ ગંગામાં અમારે દેવીના સપને આવ્યા.
હા
એક હાવજ બેઠેલો, બે હાવજ બેઠેલા અને સપને આવ્યા.
હા હા
મને સવારે વાત કરી, મને આવું સપનું આવ્યું. મેં એને કીધું ભાઈ સપના હોય તો સપનું આવે.
હા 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 હા
ત્યાં અમારો એક પ્રજાપતિ પરિવારના ભોવણીવાળા કાનજીભાઈ ગોતતા ગોતતા અમને આવ્યા.
હા હા
મને કે કાતર ગામમાં એક ganga કુંડ છે, ગંગામાં પ્રગટ થયેલા છે, અહીંયા આશ્રમ કર્યો છે અને તમારે સેવા કરવી હોય, ભજન કરવું હોય ત્યાં તમે જાઓ અને હાલો મૂકવા આવું.
હા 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 હા
મને કે તમને એક બીક ન લાગે તો એ જગ્યા સારી છે, બીક તો અહીંયા હે નહીં હોય.
હા હા
તો કે હાવજ, અને હાવજનું ઘર છે ને જંગલમાં જગ્યા.
હા
તો મેં કીધું અમને તો પરિક્રમા કરી છે અઢી પોણા ત્રણ વર્ષ જંગલ, સાતસો કિલોમીટર જંગલમાં આવેલા છે, અમને એ ભય ન હોય.
બીક બીક ન હોય.
તો પછી અહીંયા અમને મૂકવા આવ્યા. મૂકવા આવ્યા એટલે આશ્રમ પડેલો હતો, કુટિયા, સામાન થોડો ઘણો હતો, બાકી કોઈ સુવિધા હતી નહીં. તો માની કૃપાથી અમે સ્થિર થઈ ગયા. કાંઈ પણ હતું અમે હક સમય કાપતા કાપતા ગામનાને ભાવ થયો, ગામનાનો સપોર્ટ મળ્યો, આજુબાજુ ભક્તોનો સપોર્ટ મળ્યો.
હા, કાપતા કાપતા. હા હા
અત્યારે આશ્રમની અંદર કોઈ સુવિધા ઘટતી નથી અને મહા આનંદ છે.
હા હા હા
તો અહીંયા આવ્યા પછી એમ ઇતિહાસ જાણ્યો કે ગંગામાં રોડથી ઊંચા છે પચીસ ફૂટ,
હા
ધારના ધકમાં છે કે રોડથી પચીસ ફૂટ ઊંચું છે, અહીંયા કોઈ પણ કાળમાં પાણી ગયું જ નથી, જાહે પણ નહીં.
હા હા જાય પણ
તો એમનું એક કારણ મને અહીંયા સમજાણું છે કે સાત સાત માતાજી છે, મારું હૃદય બોલે છે.
માતાજી
તો અહીંયા આવ્યા પછી મારે આજે સાડા પાંચ વર્ષ છે, હજી કોઈ પણ જગ્યાએ રાત રહેવા ગયો નથી, કોઈ જગ્યાએ રાતો પણ નથી. તો માની કૃપાથી ઓટોમેટિક ખાવાની સુવિધા, કોઈ પણ કોઈ અગવડતા નથી, એ બધું આવ્યા જ કરે છે. એ કૃપા કોની? માતાજીની. અને ગામના કાતરવાળા ભાઈઓ, આજુબાજુવાળા ગામના ભાઈઓનો સહકાર સારો અને સારા વિચારો બધાને અહીંયા આવે, રહે, આનંદ કરે. અને મારો ભાવ એવો છે, કોઈ પણ ભક્તને હું સાવ અહીંયા કે રોટી અહીંયા ટેમે ટેમે જવા દેતો, કેમ કે અમારે ઈશ્વર ભજન કરવું છે, મારું કાંઈ છે જ નહીં અહીંયા, છે કાંઈ પણ આવે માતાજીનું છે.
હા, જવા નથી. હા
તો આ માતાજી પ્રગટ થયાનું કારણ કે આઝાદી પહેલા કોઈ દ્વારકાના ખાખી સાધુ અહીંયા આવેલા, કુટિયા બનાવી.
હા હા
જોરુ બાપુ રાજા હતા, એ હયાતી.
હા હા
ત્યારે એ કુટિયા પાંચ પંદર બે મહિના રહ્યા જઈ રહ્યા હોય તે એ મને ખબર નથી.
હા
એ સાધુને આ ગંગામાં સપને આવેલા, એટલે એ સાધુએ બે ગોવાળિયાએ ગંગા માને, સાધુએ કીધું ગંગા માને કે ગંગામાં એ સાધુને કીધું કે મારે પ્રગટ થવું છે, તમે નિમિત્ત બનો. કે સાધુ બોલ્યા, તું કઈ જગ્યાએ ખોદું એનું કાંઈક મને પ્રમાણ આપ.
હા
તો કે મધની માખી બમણતી હોય ત્યાં તમે ખોદજો.
હા હા હા
એટલે સવારે પછી બે ગોવાળિયા ને એ બધી માખી બમણતી ત્યાં એ ખોદ્યું એટલે ગંગામાં પ્રગટ થયા. આજે આઝાદી પહેલાંની વાત છે, હજી કોઈ પણ કાળમાં આ જળદેવકીમાં પાણીનું અસ્તિત્વ ગયું નથી અને જાહે પણ નહીં, એ તમને હું પ્રમાણ આપી દઉં છું. કે મારે અહીં સાડા પાંચ વર્ષ મને અનુભવ થયો છે, સાક્ષાત માતાજી છે અને પાણી એટલું બધું મીઠું છે કે સાક્ષાત ગંગામાં.
પાણી નથી ગયું ક્યારે
તો ભગવાન અમારા ભાગ્યમાં આવે છે તો અમે તન મન ધનથી કાંઈ પણ રામ નામ લઈએ છીએ અને રામ રોટી ખાઈએ છીએ અને જીવન ગાળીએ છીએ. અમારે બીજી કોઈ અપેક્ષા છે નહીં.
નહીં.
અને ભગવાનને મોહ છોડાવ્યો છે અને આમના મોહ છોડાવી દે અને ભગવાન ધામમાં લઈ લે તો અમારે બીજું કાંઈ હવે બહુ ઈચ્છા નથી.
તો મિત્રો આપણે જોયું કે બાપુએ બે શબ્દ કીધા કે આ રીતનું છે અને માતાજી કઈ રીતે ગંગામાં અહીંયા બાપુને સપને આવ્યા હતા કે અથવા માને સપને આવ્યા હતા, કઈ રીતનું અહીંયા છે. અને મિત્રો તમે બાપુનું જે બધી કઈ રીતનું છે તો અમે કન્ટિન્યુ બ્લોગમાં તમે બતાવી રહેજો. મકાન બકાન કઈ રીતનું છે અમે બતાવીશું અને કઈ રીતનું શું છે એ તમને કન્ટિન્યુ તમે બ્લોગમાં બનાવી રહેજો.
રામ ત્યારે મારો
તો મિત્રો આ રામ પ્યારે મહારાજનું મંદિર છે. અને બીજું કે મિત્રો તમે જુઓ તો અહીંયા બાપુનો આપણે ધૂણો છે, તમે જોઈએ શકો આ રીતનો ધૂણો છે અને આ રીતનું બધું લોકેશન છે, તમે જોઈ શકો છો. તો આનંદ આવે એવું છે અને જરૂરથી તમે દર્શન કરવા અહીંયા આવજો. અને બીજું કે મિત્રો સાધુ સંતો એક જંગલ જેવું છે, એ જગ્યાએ બાપુજી બધા રહે છે અને આ બાપુનો ખાટલો ને એવું છે. તો આસન તમે જોઈ શકો છો, આ રીતનું આસન છે. તો ખાવા પીવાનું આ રીતની બધી સુવિધાઓ છે અને પોતે માળી તમે જોઈ શકો છો રાંધે છે. તો આ રીતનું છે મિત્રો. અને મિત્રો હું એમ કહું છું કે સાધુ સંતો જે કાતરવાળા બધા છે, બધા આજુબાજુના ગામડાવાળા સપોર્ટ કરે છે બાપુને. તો આ એટલું ધીમે ધીમે કરતાં અહીંયા આ જગ્યાએ થોડુંક મકાન બકાન ને થોડુંક વ્યવસ્થિત થયું છે. તો મિત્રો આવા સ્થળ હોય તો એ જગ્યાએ આપણે થોડોક સપોર્ટ અને કરવો જરૂરી છે, કારણ કે સાધુ સંતો. અને બીજું કે બાપુ અમે અહીંયા આવ્યા તો બાપુ એમને હાંસવા બહુ. અને મિત્રો તમને જંગલ વિસ્તારની તમામ વસ્તુ અહીંથી ઉપર જાઉં તમને બતાવીશું કે કેવું જંગલ જેવું છે. તો રાત્રે રહેવું થોડુંક ઓલું થઈ જાય તો એ રીતનું છે, તો બીક લાગે એવું છે, છતાં અહીંયા રહે છે. તો તમે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, તો આપણે બતાવીશું તમને.
આવે તો કાંઈ નહીં.
હા, અને બાપુ એમ કહે છે પાંચ સાત હાવત તો અહીંયા કાયમિક હોય એ રીતનું કહે છે ને. આ વડલો છે, આ રીતનું છે. અને બીજું કે હવે દર્શન તમને માતાજીના કરાવી દઉં, તો ganga માતાજીના આપણે દર્શન કરાવીશું. તો આ રીતનું છે. અને અહીંયા પાણી બાપુ પોતે કહેતા હતા કે અહીંયા પાણી ક્યારેય ખૂટતું નથી મિત્રો, એટલું પાણી હોય છે કે અહીંયા પાણી કદાચ ને કાળના કાળ પડે તો આ જગ્યાએ કોઈ દી પાણી ખૂટ્યું નથી. તો તમે જોઈ શકો છો આ માતાજી અહીંયા ગંગાજી ઉમટા છે. તો પાણી પણ તમે એકદમ જોવો ને તો એકદમ મીઠું છે. અને મિત્રો કાંઈ ઘટે નહીં. અને અહીંયા દર્શન કરવા જરૂરથી આવજો. અને જંગલ વિસ્તાર છે, આ તમે ઉપર જોઈ શકો છો. અને ઉપર તમે કન્ટિન્યુ બનાવી દેજો, કારણ કે તમને ઉપર જંગલ કઈ રીતનું છે એ બતાવશું અને ડુંગરવાળી જગ્યા કઈ રીતનું છે. રાતે મિત્રો અહીંયા આપણે હોય તો હાવલા બોલે છે, દિવસનું તો ઠીક છે. તો કન્ટિન્યુ બનાવી દેજો. મિત્રો આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, share અને comment અને વિડીયો share કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવનાર આવા નવા વિડીયો અમે બનાવતા રહીશું અને તમને જરૂરથી મોકલતા રહીશું. અને મિત્રો તમે વિડીયો જ્યાદા જ્યાદા માણસોને share કરજો, ચેનલ Subscribe કરવાનું મિત્રો ભૂલતા નહીં.